Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે એકદમ ટેસ્ટી એવું ડુંગળી બટેકાના શાકની રેસીપી જોઈશું. આ શાક તમે પરોઠા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તેના માટે મેં અહીં અઢીસો બટેકા અને અઢીસો ડુંગળી લીધી છે. તેની અંદર આપણે પાણી નાખી અને રાખીશું, જેથી કરીને આપણા બટેકા કાળા ના પડે. હવે આપણે પાંચ કળી મોટી લસણની અને એક તીખું લીલું મરચું લીધું છે, તેને વાટી લેવાનું છે. શાક વઘારવા માટે મેં અહીં ત્રણ મોટી ચમચી તેલ લીધું હતું. તેની અંદર રાઈ એડ કરી છે. રાઈ થઈ ગયા પછી આપણે લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. લસણ અને મરચાંની પેસ્ટ સતળાઈ ગયા પછી તેની અંદર આપણે જીરું એડ કરી દઈશું અને તરત જ આપણે તેની અંદર લાલ મરચું નાખી અને એક ગ્લાસ પાણી અત્યારે અંદર ઉમેરી દઈશું. તેની અંદર આપણે હવે અડધી ચમચી હળદર, ફરીથી એક ચમચી મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને સુધારેલા આપણે બટેકા અને ડુંગળી એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર બીજું એક ગ્લાસ પાણી અંદર ઉમેરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસે બટેકા અને ડુંગળીને ચડવા દેવાના છે. બટેકા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે શાકને ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહીશું. મારા વિડીયો એંસી ટકા અનસબસ્ક્રાઈબરવાળા જોવે છે, તો હું એ અનસબસ્ક્રાઈબરવાળાને રિક્વેસ્ટ કરીશ કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ શેર કરશો. બટેકા આપણા ચડી ગયા છે. હવે થોડા બટેકાને આવી રીતે ચમચાની મદદથી એકદમ મેશ કરી દઈશું તો શાકનો રસો થોડો ઘટ્ટ થઈ જાય છે. હવે તેની અંદર આપણે એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી કસૂરી મેથી પણ ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ફરીથી ઢાંકીને થવા દઈશું. મને અત્યારે અહીં મીઠું થોડું ઓછું લાગ્યું હતું, તેથી મેં ફરીથી મીઠું ઉમેર્યું છે અને હવે તેને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ ફરી પાછું ચડવા દીધું હતું. તમે જોઈ શકો છો શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ ટેસ્ટી એવું ડુંગળી બટેકાનું શાક તૈયાર છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તેની અંદર આપણે થોડી કોથમીર પણ એડ કરીશું. બટેકા મેશ કરવાથી તમે જોઈ શકો છો શાકનો રસો થોડો ઘટ્ટ થઈ ગયો છે. બસ હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી અને શાકની સર્વ કરીશું. દેખાય છે ને એકદમ સરસ ટેસ્ટી એવું આ શાક, જેવું દેખાય છે તેવું જ સ્વાદમાં બન્યું હતું. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. Thank you for watching my video.